નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વાત ગુજરાતી અને આજે આપણે આવ્યા છીએ સૌરાષ્ટ્રની ગોંડલ ભૂમિમાં. ગોંડલ એટલે કે સંત, સતી અને સુરાની ભૂમિ અને ભગવતસિંહની ભૂમિ. આજે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ગોંડલના સંવેદનશીલ ગણાતા અને જેમના ફાળે ગોંડલના પ્રથમ મહિલા ધારાસભ્ય બનવાનું બહુમાન ફળ્યું છે એવા ગીતાબા જયરાજસિંહ જાડેજા. તો આવો એમના સાથે જ સીધી વાત કરીએ. બા, જય માતાજી. સૌ પ્રથમ તો આપને બા, અત્યારે આપણે જોઈએ તો ભાજપે ફરી આપના પર કળશ ઢોળ્યો છે પસંદગીનો અને આપના પરિવાર પર ફરી વિશ્વાસ મૂક્યો છે, કેવું લાગે છે આપને?
ભારતીય જનતા પાર્ટીને મારા પરિવાર ઉપર વિશ્વાસ મૂક્યો છે અને મારા પરિવારમાં આ છઠ્ઠી ટિકિટ આપી છે, એ બદલ હું ભારતીય જનતા પાર્ટીનો, દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ modi સાહેબ, સી આર પાટીલ સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ અને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલનો હું હૃદયપૂર્વક આભાર માનું છું, જેમને અમને આ છઠ્ઠી ટિકિટ આપી છે એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
બા, આપ ધારાસભ્ય તરીકે પાંચ વર્ષ પૂરા કરી ચૂક્યા છો, તો એ પાંચ વર્ષમાં લોકોનો કેવો પ્રતિસાદ મળ્યો અને કેવો સહકાર અને સહયોગ મળ્યો?
પાંચ વર્ષની અંદર લોકોનો કહીએ તો જાજરમાન પ્રતિસાદ અને સહકાર મળ્યો છે, કારણ કે ગોંડલની જનતાએ અમને ખૂબ સ્નેહ આપ્યો છે અને અમને ફરીવાર પણ ટિકિટ આપવા માટે લોકોએ એ ખૂબ ઈચ્છા હતી અને બહુ સારો પ્રતિસાદ મળ્યો છે અમને પાંચ વર્ષમાં.
બા, જોઈએ તો પહેલાં ગોંડલમાં પાણીના પ્રશ્ન ખૂબ વિકટ હતા અને હવે એ પાણીનો પ્રશ્ન કદાચ ભૂતકાળ બની ગયો છે, એમ એના પાછળ શું આપે કામ કર્યું છે?
પાણીનો પ્રશ્ન પહેલાં તો તમને નાઇન્ટી એટ પહેલાંની વાત કરું તો ગોંડલમાં પાણીની સ્થિતિ બહુ કપરી હતી અને ત્યારે વૃદ્ધો, મહિલાઓ, માતાઓ, દીકરીઓ અને બહેનો પાણી માટે ખૂબ જ હેરાન થતા હતા. માથે ઈંડોણી લઈ અને વાડી સુધી પાણી માટે વલખા મારતા હતા. ત્યાર પછી નાઇન્ટી એટમાં મારા પતિદેવે ને જ્યારે ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી ત્યાર પછી એમને કેશુબાપાની સરકારમાં મહીપરી એકનું પાણી ગોંડલમાં ઘર ઘર સુધી પહોંચાડ્યું છે. અને ત્યાર પછી મારા બે હજાર સત્તરની સાલમાં જ્યારે થોડી ઘણી પાણીની મહિલાઓને અગવડતા હતી ત્યારે પણ સૌની યોજના અને વિજયભાઈ સરકારની સરકાર હતી ત્યારે ભર ઉનાળે ગોંડલને આસાનીથી પાણી મળ્યું છે. રાજ્ય સરકારમાં રજૂઆત કરી અને તાત્કાલિક રાજ્ય સરકારે ગોંડલને નર્મદાના નીરનું પાણી પૂરું પાડ્યું અને ઘર ઘર સુધી ના જ નળ દ્વારા મહિલાઓને પાણી સારી રીતે મળ્યું છે ને એકાત્રાળ પાણી મળ્યું છે. અને ફિલ્ટર પ્લાન્ટની પણ મહિલાઓની માંગ હતી, એ પણ અત્યારે એંસી ટકા એ કામ પૂર્ણ થયું છે અને આવતા દિવસોની અંદર ગોંડલમાં ફિલ્ટર પ્લાન્ટનો પ્રોજેક્ટ પણ પૂર્ણ થવાના આરે છે.
બા, આપણે જોઈએ તો તમારા પરિવારને તો રાજકારણમાં ખૂબ અનુભવ હતો, પણ આપ નવા આવ્યા અને આપને કેવું લાગ્યું?
મને રાજકારણ આમ જોવું તો બહુ નવું નથી લાગ્યું, કારણ કે મારું પિયર છે લખતર તાલુકાના ભડવાણા ગામમાં. હું એક એવા પરિવારમાંથી આવી છું, ત્યાં પણ મારા દાદા બાપુ માધવા બાપુ હતા, એ રાજકારણમાં મોખરે હતા ઝાલાવાડ જિલ્લામાં. અને ત્યાર પછી હું અહીંયા આવી ત્યારે મારા સસરા પણ કોટડા તાલુકાના પ્રમુખ રહી ચૂક્યા છે, મારા દિયર છે એ પણ તાલુકા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છે અને નાઇન્ટી એટથી મારા પતિદેવ પણ ભારતીય જનતા પાર્ટીના, એમને ટિકિટ આપી અને એ પણ રાજકારણમાં રહી ચૂક્યા છે. એટલે આમ ગણીએ તો થોડું બધું થોડો ઘણો અનુભવ એ હતો અને જે એકદમ નવાઈ જેવી વાત નહોતી, પણ આ બધું જોયેલું હતું એટલે સારું, વાંધો ન આવ્યો.
બા, આપના ધારાસભ્ય તરીકે પાંચ વર્ષ પૂરા થઈ ગયા છે, એવું કેવું કયું કામ છે કે લોકો આજે પણ આપને યાદ કરે છે?
પાંચ વર્ષની અંદર આમ તો ઘણા બધા કામ થયા છે, જો કહેવા બેસીએ તો સાંજ પડી જાય એવું છે. અને ખાસ ગોંડલની મહિલાઓની સલામતી અને પાણી, રોડ, રસ્તા, town hall, lighting, garden, trekking board, ઘણા બધા કામ એમ કે થઈ ગયા છે. ગોંડલમાં વિકાસના કાર્યો થઈ ગયા છે. એ સૌરાષ્ટ્રમાં જોઈએ ને, ડોક્યું કાઢીએ ને તો આખા સૌરાષ્ટ્રમાં ગોંડલમાં વિકાસના કામ બહુ સારા થયા છે અને લોકોને પણ સંતોષ છે એ કામથી, અને આવનારા દિવસોમાં પણ લોકોની જે અપેક્ષા હશે એ કરવા અમે તત્પર રહીશું.
એવું કહેવાય છે બા કે ગોંડલમાં કોઈ પણ માણસને કોઈ તકલીફ પડે ત્યારે આપના દરવાજા હંમેશા ખુલ્લા હોય છે, શું એ સાચું છે?
જી, હમણાં તો અમે આ પ્રતિનિધિત્વ કરીએ છીએ, પણ નહોતા કરતા ત્યારે પણ ગોંડલના દરવાજા ગોંડલની જનતા માટે નહીં પણ પૂરા સૌરાષ્ટ્ર માટે ખુલ્લા હોય છે. અવારનવાર આ આંગણે બધા આવતા હોય છે. કોઈની પારિવારિક સમસ્યા હોય કે કોઈની બીજી નાની મોટી સમસ્યા હોય તો હર હંમેશા અડધી રાતે પણ મારા ઘરનો દરવાજો ખખડાવે તો મારા પતિદેવ હોય, ગણેશભાઈ હોય, મારા પરિવારના કોઈ પણ સભ્ય હોય, અડધી રાતનો હોકારો છે મારો પરિવાર.
છેલ્લા પાંચ વર્ષમાં જોઈએ તો આખા ગુજરાત શું આખા ભારત માટે કપરી પરિસ્થિતિ એવી કોરોના આવી ત્યારે ગોંડલમાં એમ કહેવાતું કે ઓક્સિજનના બાટલા મળી રહે છે તથા ગોંડલના જે ધારાસભ્ય છે એ ગોંડલના લોકોને સાથે જ હતા, ત્યારે આપે શું કામ કર્યું હતું?
હાજી, કોરોના કાળમાં પૂરા દેશમાં બહુ કપરી પરિસ્થિતિ હતી અને ગોંડલમાં તો બધી જ હોસ્પિટલોમાં એકદમ એકસાથે ઓક્સિજનની અછત દેખાવા માંડી અને ત્યારે ભયજનક માહોલ હતો હોસ્પિટલમાં. અને ત્યારે એવું હતું કે પેશન્ટને એવી ખબર પડવા માંડી કે ઓક્સિજનની શોર્ટેજ છે, ત્યારે અડધી રાતે ડૉક્ટરો અમારા ઘરે આવ્યા અને મારા સનને ગણેશભાઈને એમણે ટકોર કરી કે બાપુ, આવી પરિસ્થિતિ છે, જો સવારમાં સુધીમાં સાત વાગ્યા પહેલાં એમ કે ઓક્સિજન નહીં મળે તો એમ કે ગોંડલમાં બોલાય નહીં મારેથી આવું, પણ એમ કે લાશોના ઢગલા થઈ જશે. અને એટલા બધા ડૉક્ટરો બધા આમ એમને આ ભાવ ભાવુક થઈ ગયા હતા ને આંખોમાંથી આંસુ વયા ગયા હતા. ત્રણ ચાર ડૉક્ટરો અમારા ઘરે આવ્યા હતા સિવિલમાંથી, સુખવાલા સાહેબ, બીજા પણ ડૉક્ટર. પણ ત્યારે અમને એટલું બધું થઈ ગયું ને કે ના ના, રાત્રે ને રાત્રે ગણેશભાઈ ત્યાંથી બધાય એમના કાર્યકર્તાઓમાં મારા કાર્યકર્તાઓની ટીમ લઈ અને બધાયની વીસ પચીસ ગાડીઓ લઈ અને ઓક્સિજન રાતે રાતે સાત વાગ્યા પહેલાં જ ગોંડલની દરેક હોસ્પિટલમાં ઓક્સિજન પૂરો પાડ્યો અને દર્દીઓએ રાહતનો શ્વાસ લીધો અને ડૉક્ટરોને પણ રાહતનો શ્વાસ લીધો. નહીંતર બહુ કપરી પરિસ્થિતિ હતી કે ગોંડલની સ્થિતિ આમ બહુ ભયજનક હતી. અને સ્થિતિ એવી છતાંય બધા એકાબીજી વાતો કરતા હોય તો પેશન્ટ અમુક સમજી ગયા હતા, એટલે એમનો જીવ એકદમ અધર થઈ ગયો હતો. એટલે ભગવાનની દયાથી તત્કાળ બધે સમયસર ઓક્સિજન પહોંચી ગયા. અને ઓક્સિજન માટે સ્વાભાવિકપણે લોકો માટે થોડીક દબંગગીરી કરવી પડી હતી અને એ કરી, પણ લોકોના જીવ બચાવવા માટે, કોઈ પરિવાર માટે નહીં.
કોરોના જેવી કપરી પરિસ્થિતિમાં લોકો ઘરની બહાર નીકળવા પણ ડરતા હતા, ત્યારે ગણેશભાઈ પીપીઈ કીટ પહેરીને હોસ્પિટલમાં હતા, ત્યારે આપને મા તરીકે ચિંતા થતી હતી?
જી ના, એ બધાયના લોકોના મને ફોન આવતા હતા કે તમારે એકને એક દીકરો છે અને આવી પરિસ્થિતિ છે, એમ કે લોકો પોતાના કોઈ સ્વજન ગુમાવ્યા હોય તો એને અગ્નિદાહ દેવા કે લેવા કે એને કોઈ દાગીનો પહેર્યો હોય કે વસ્તુ કાઢવા કોઈ જતું નથી, આમ એટલા બધા ડરે છે. અને તમારે એકના એક સંતાન છે તો તમે ત્યાં મોકલો માં, એમ ઘણા બધાના મને ફોન આવતા હોય, સગાવાલાના, ગામના ઘણા મહિલાઓનું તો હૃદયને સ્વભાવ સ્વાભાવિક નાજુક હોય એટલે એ લોકોય મને કહેતા હોય, પણ મેં કીધું ના, અત્યારે લોકોને આપણી જરૂર છે અને છેલ્લા શ્વાસ સુધી જો લોકો માટે આપણે લડવું પડે તો ગણેશભાઈ એક નહીં પણ અમે પતિ પત્ની, ગણેશભાઈ, મારો પરિવાર અને મારા કાર્યકર્તાઓએ પણ એટલો બધો સાથ અને સહકાર આપ્યો છે. ગણેશના મિત્રો બધાય અડધી રાતે ખડે પગે દરેક હોસ્પિટલમાં જઈને અમારી વાડીમાંથી ટ્રક ભરીને ત્રોપાને ઉતારી અને દરેક સિવિલ હોસ્પિટલમાં બધે રૂબરૂ મળી મુલાકાત લીધી અને ગામડે ગામડે બધી દવાઓની કીટું અને બધું લોકોને વિનામૂલ્યે પૂરું પાડ્યું છે. અને કોરોના કાળમાં ઘણા બધાયના એવા રોજગાર ધંધા, રિક્ષાવાળા હોય છે, કોઈ ભૂદેવો હોય છે, એ લોકોને ત્યારે એવું હતું કે ક્યાંય લોકડાઉનના હિસાબે કોઈની રોજીરોટી માટે બહુ હાલાકી ભોગવવી પડતી હતી. તો બીજા બધાય માણસને આપણે ઘર તરફથી, સગાવાલા અને યાર્ડ તરફથી, બેંક તરફથી, બધાય તરફથી, સરકારશ્રી તરફથી બધી કીટો અને દવાઓ બધું પૂરું પાડ્યું છે. અને પછી મનમાં એવો વિચાર આવ્યો કે આ લોકોને મળ્યું પણ બ્રહ્મદેવ જે કર્મકાંડ કરતા હોય એ લોકોનું શું થાય એમ, એ લોકોની રોજી રોટી, જમવાનું, બાળકો બધું હોય, તો એ લોકો આવી કપરા સમયમાં કોઈ કર્મકાંડે ન કરાવે, કારણ કે લોકડાઉન અને સતત બધાયને ઘરમાં રહેવાનું. પછી એ લોકો માટે પણ અમે વિચાર્યું અને બધાયને કીટ અને દક્ષિણા સહિત અમારે જે અમે અમારી રીતે મદદ થઈ, ફૂલની ફૂલની પાંખડી, અમે એ લોકોને પણ કોઈ લગભગ બાકાત નથી એમ ગોંડલમાં.
બે વર્ષ પહેલાં બા ગોંડલમાં ભરપૂર પૂરની ભયંકર સમસ્યા સર્જાઈ હતી, ત્યારે આપનો પરિવારને ખબર પડતા ત્યાં ખડે પગે રહ્યા હતા. શું કહેવું છે આપ?
ત્યારે એવું હતું કે તોકતે વાવાઝોડું અને પૂર ગોંડલમાં ઘણા બધાય છેવાડાના વિસ્તારમાં અને વાડીઓના વિસ્તારમાં, નીચાણવાળા વિસ્તારમાં લોકો જે વાડીઓમાં રહેતા હોય, પરિવાર મજૂરો બધાય રહેતા હોય, ત્યાં આજુબાજુ પાણી ભરાઈ ગયું હતું. ગણેશભાઈને ખબર પડી એટલે ગણેશભાઈ એમને સરકારી ટીમ અને એમના કાર્યકર્તાઓને લઈને તત્કાળ ત્યાં પહોંચી ગયા અને કેડ સમાણા પાણીમાં મહિલાઓને દોરડા બાંધીને હાથ પકડીને લઈ આવ્યા અને બાળકોને ખંભે બેસાડી અને પૂરથી બહાર કાઢ્યા, બધાને જમવા રહેવાની વ્યવસ્થા કરી. આ તો પૂરની બધી એટલે બહુ અતિવૃષ્ટિ હતી ને આવું થયું, અને એવું ન થયું હોય તો પણ ગોંડલમાં જ્યારે જ્યારે વરસાદને એવું થતું હોય, અમે શાસનમાં હોય કે ન હોય પણ અમે ધર્મ અને ફરજ બજાવીએ છીએ, એ માનવ સેવા કરવી એ આપણા લોહીમાં જ હોય છે. તો ઘણી વખત મજૂરોને અમારા વાડીએ છે કે ગમે તે જગ્યાએ સ્થળાંતર કરીએ છીએ, એ લોકોનું જમવા રહેવાનું અને પછી પાણી ઉતરી જાય એટલે એમને સલામત રીતે એમના સ્થળે અમે પાછા પહોંચાડીએ છીએ. અને આટલી માનવ સેવા અમારા નસીબમાં છે અને અમે કરીએ છીએ અને ભગવાનને પ્રાર્થના કે આવી સેવા કરતા રહીએ.
એક વાત દેશ વિદેશ સુધી ફેલાણી હતી કે એક સાંકળથી બંધાયેલા પરિવારની આપે મદદ કરી હતી, એ શું વાત છે?
હા, એક અમારે ગોંડલમાં સરણિયા પરિવાર છે, એ લોકો વર્ષોથી અહીંયા ગોંડલમાં સ્થળાંતર છે અને ત્યાં એવું છે કે એ લોકો છેવાડામાં રહે છે અને એમના ત્યાં નવ બાળકો છે, એ બધા વિકલાંગ ને માનસિક રીતે બધા એવા છે અને એમને ત્યાં કોઈ કમાય એવું નથી. એમના જે દાદા દાદી છે એ લોકો આમની સાર સંભાળ લે છે અને એ વયોવૃદ્ધ છે, એટલે એમને કીધે કંઈ આ લોકોને જે કામ કરી શકે એવા દાદા દાદીની હતા નહીં. પછી મને અમારા દંડક શ્રી રાજુ રાજેન્દ્રસિંહ જાડેજાએ મને વાત કરી કે બા એક પરિવાર છે અને આવી સ્થિતિ છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, ચાલો આપણે રૂબરૂ મુલાકાત લઈએ. ત્યાં એમના ઘર બાજુમાં રેલવેનો ટ્રેક નીકળે છે, એટલે જો બાળકોને છૂટા મૂકે તો બધાય બાળકો ત્યાં ગમે ત્યારે વહી જાય અને એકને સાચવવું એ આવી સ્થિતિમાં અઘરું હોય છે. ત્યારે આ વયોવૃદ્ધ દાદીમા ને દાદા આટલા નવ બાળકોને કઈ રીતે સાચવે? એટલે એમની મજબૂરી હતી કે બાંધી અને રાખવા પડે. પછી એ લોકોને નવ બાળકોને મેં દત્તક દત્તક લીધા છે અને એ નવ બાળકોને હું બધું દર મહિને એમને રાશન છે, તહેવારમાં એમને જે મારેથી બને એટલી હું એમને મદદ કરું છું અને દર મહિને મારા ઘરેથી એમને રાશન કરિયાણું ત્યાં પહોંચી જાય છે. અત્યારે નહીં પણ ઘણા સમયથી એ લોકોને અમારા ઘર તરફથી એ લોકો અવારનવાર આવતા હોય લેવા, અને માનવતાની દ્રષ્ટિએ અમે એ લોકોને ફૂલની ફૂલની પાંખડી મદદ કરી કહેવાય નહીં, પણ આપે મને પૂછ્યું એટલે કહેવું જરૂરી.
બા, આપે ખૂબ મદદ કરી છે લોકોની. હવે પછી આપ ધારાસભ્ય બનશો તો શું એવા કામ કરશો કે ફરી પાછા લોકો તમને યાદ કરે?
ધારાસભ્ય હોય કે ન હોય, આજે જાહેર જીવનમાં આવ્યા છીએ એટલે લોકોની સેવા તો કરવાની જ હોય. અને વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે, એટલે એ તો આપણે અમારે ક્ષત્રિયોના લોહીમાં હોય. અત્યારે અમારી ગોંડલ તો ધર્મપ્રિય જનતા છે એટલે દરેક લોકો કરે છે એમ, જે રાજકારણમાં નથી એ બી કરે છે અને છે એ બી કરે છે. એટલે માનવ સેવા કરવી એ આપણો પરમ ધર્મ હું માનું છું. અને માનવ સેવા કરવાનો જે ઈશ્વરે આપણને આ તક આપી છે એને આપણે સાર્થક કરવી એ આપણી નૈતિક ફરજ છે. અને જે પણ કંઈ સેવા અમારા નસીબમાં હશે એ અમે પૂર્ણપણે કરશું. જે કંઈ સરકારી યોજના થતી હોય એ પણ અમે છેવાડાના ગામ સુધી જરૂરિયાતમંદો સુધી પહોંચાડીએ છીએ. અને મનરેગાનું તે અમે એંસી નેવું ટકા આખા ગુજરાતમાં અમારું મોખરે છે. અને બીજા બધાય જે સરકારી લાભ મળતા હોય છે, જે આયુષ્યમાન ભારત કે અમૃત કાર્ડ, વધુમાં વધુ લોકો અત્યારે એ સરકારી યોજનાનો પણ લાભ લઈ શકે છે. અને નાના મોટા અમુક એવા લોકો હોય છે, કોઈ આવતા હોય, કોઈ લેડીઝને ડિલિવરીમાં જરૂર હોય, કોઈ ને કંઈ દવાખાનાની જરૂર હોય, એ તો અમે અમારી યથાશક્તિ મદદ કરીએ છીએ.
બા, આપ ધારાસભ્ય છો અને મહિલાઓને રાજનીતિમાં આવે તો શું એના માટે આપણે પગલાં લેવા જોઈએ?
હા, ક્ષત્રિય મહિલા માટે નહીં પણ દરેક મહિલાઓ મારા માટે તો સમાન જ હોય છે. એટલે કોઈ મહિલા જો રાજકારણમાં આવતા હોય તો અત્યારે એવો યુગ છે કે દરેક મહિલાઓ દરેક પ્લેટફોર્મ ઉપર હોય જ છે. કિચનથી માંડી અને કેબિનેટ સુધી મહિલાઓની મહેક પ્રસરતી રહી છે. પછી ગમે ત્યાં ક્ષેત્રમાં તમે જોવો, એરપોર્ટ ઉપર જોશો, નેવીમાં જોશો, કોઈ પણ ક્ષેત્ર હશે જે મહિલા વગરનું નથી. અને મહિલાને હું પણ અપીલ કરું છું કે આપ પધારો. હું પણ એક સામાન્ય ગૃહિણી જ હતી અને મારે જે મારા પતિદેવની આંટી ઘૂંટી હતી કાયદાકીય, તો મારે પણ અચાનક જાહેર જીવનમાં આવવું પડ્યું. અને તમને પણ અનુભવ થશે અને મહિલાઓએ આગળ વધવું જોઈએ આ યુગમાં, એવી મારી મહિલાઓને અપીલને વિનંતી છે.
છેલ્લો પ્રશ્ન બા, ગોંડલની જનતાને શું સંદેશો આપશો?
ગોંડલની જનતાને, આમ તો ગોંડલની જનતા બહુ શાણી અને સમજદાર છે, પણ ગોંડલની જનતાને મારે સંદેશો એ જ આપવો છે કે આપ વધારે ને વધારે લોકસેવા કરો અને પારદર્શક કરો લોકસેવા, અને દરેક માણસોને મદદરૂપ થાવ, અને જેને જ્યારે પણ આપણે કંઈ કોઈ રીતે હેરાનગતિ ન કરવી જોઈએ અને મહિલાઓને સન્માન મળવું જોઈએ અને દીકરીઓ જે સ્કૂલે આવતી હોય, યુવાન દીકરીઓ, એ બધાને સન્માન અને એ લોકોની સેફ્ટીનું સૌએ ધ્યાન રાખવું જોઈએ અને મદદરૂપ થવું જોઈએ. ગોંડલનો મારો સંદેશો છે.
ધન્યવાદ. તો આ હતા ગોંડલના ધારાસભ્ય ગીતાબા જયરાજસિંહ જાડેજા, જેમનું કહેવું છે કે મહિલાઓ અબળા નથી, મહિલાઓ સબળા છે અને અહીં આવેલો દરેક માણસ આંખમાં આંસુ લઈને આવે છે પણ અહીંથી હસતા મોઢે જ જાય છે. તો અત્યારે તો બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.